છોટાઉદેપુરમાં નકલી સિંચાઈ ઓફિસ ખોલી અત્યાર સુધીમાં 21 કરોડ 15 લાખનું કૌભાંડ આચર્યું. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખે નકલી સિંચાઈ કચેરીના કૌભાંડમાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી પત્રકાર પરિષદ યોજી વિગતવાર માહિતી આપી છે. છોટાઉદેપુરની કચેરી દ્વારા તારીખ 26 ઓક્ટોબર 2023ના રોજ નકલી સિંચાઈ ઓફિસ ઊભી કરી 4 કરોડ ઉપરાંતના આચરવામાં આવેલા કૌભાંડ અંગે છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે અંતર્ગત છોટાઉદેપુર પોલીસ દ્વારા આ કૌભાંડની તપાસમાં સાત જેટલા આરોપીઓની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જે અંગે આરોપીઓ પાસેથી અલગ અલગ 70 જેટલા એકાઉન્ટમાં 2.96 લાખ જેટલી રકમ સીઝ કરવામાં આવી હતી. છોટાઉદેપુર પોલીસ દ્વારા દાહોદ કચેરીને જાણ કરવામાં આવી હતી, જેના આધારે દાહોદ પોલીસમાં કચેરી દ્વારા એક સ્વતંત્ર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને દાહોદ પોલીસે છોટાઉદેપુર નકલી સિંચાઈ કૌભાંડમાં સંડોવાયેલા અગાઉના પ્રાયોજના વહીવટદાર, એડિશનલ કલેક્ટર, નિવૃત્ત આઈએએસ અધિકારી ડીડી નીનામા તેમજ રિયાઝ સૈયદની ધરપકડ કરવામાં આવી. આ બંને આરોપીઓની વોરંટથી છોટાઉદેપુર પોલીસ દ્વારા કબજો મેળવવામાં આવ્યો છે અને છોટાઉદેપુરના કૌભાંડમાં તે વખતના પ્રાયોજના વહીવટદાર વીસી ગામિત હતા, જેઓએ પોલીસ ધરપકડથી નાસતા ફરતા હતા. પોલીસે તેઓની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી તેઓને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને તેઓ કોર્ટ સમક્ષ હાજર થતાં પોલીસે નામદાર કોર્ટ પાસેથી તેઓનો કબજો મેળવી ધરપકડ કરવામાં આવી છે.
તારીખ 26/10/2023ના રોજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ 70 એકાઉન્ટમાં 2 કરોડ 96 લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે 4 કરોડ 14 લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે 2021થી 2023ની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે 2016થી ટોટલ 2023 સુધી 21 કરોડ 15 લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના 7 દિવસના રિમાન્ડ લીધા છે. સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાઝ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાઝ સૈયદ કરતો હતો. તે એજાઝ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે. અને કૌભાંડ 2016થી શરૂ થયું હતું, એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએએસ અધિકારી બીડી નીનામા, જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા, તેનો પણ આપણે કબજો લીધો છે. ત્યારબાદ અલગ અલગ બીજા 24 એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને 20,58,000 રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા. ટોટલ 3 કરોડ 17 લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ 4 લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી, સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે. આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનો ખોટો એડ્રેસ બતાવી, ખોટા I card બતાવી ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી, એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. આ આરોપીઓએ જે નકલી I card બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે, તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે આવી ખરેખર કોઈ કચેરી નથી ને એમના ત્યાં આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી. આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે વીસી ગામિતને, બીડી નીનામાને અને એજાઝ સૈયદને અટક કરવામાં આવ્યા છે. ગામિતના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એજાઝ હુસેન સૈયદના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી નીનામાના રિમાન્ડ મેળવવામાં આવશે.